નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સિંહોની સુરક્ષા માટે ટેકનોલોજીનો ઉપયોગ. ગીરના જંગલોમાં વન વિભાગ વધુ સતર્ક થયું છે. વિભાગ સિંહોને બચાવવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યું છે. જૂનાગઢ વન વિભાગ દ્વારા ફાઇબર ઓપ્ટિકલ ટેકનોલોજીનો ઉપયોગ કરાઈ રહ્યો છે, જે સિંહોની સુરક્ષા કરશે. વન વિભાગે વાણિયાવાવ વિસ્તારમાં કેમેરા, સીસીટીવી લગાવ્યા છે, જે વિવિધ ટેકનોલોજી સાથે સંકળાયેલા છે. સ્પીડ મોનિટરની સિસ્ટમ મુકાઈ છે, જેમાં વિવિધ કેમેરા 1 કિલોમીટર સુધી લાગ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. સીએમ ભૂપેન્દ્ર પટેલ સફેદ રણની મુલાકાતે. દર વર્ષે ગુજરાત રાજ્ય પ્રવાસન વિભાગ દ્વારા કચ્છના સફેદ રણમાં રણોત્સવનું આયોજન કરવામાં આવે છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રણોત્સવમાં સહભાગી થવા ધોરડોની મુલાકાતે પહોંચ્યા હતા. મુખ્યમંત્રી પટેલ રણોત્સવ માણવા આવેલા અન્ય પ્રવાસીઓને પણ મળ્યા અને સુવિધાઓ અંગે વિગતો જણાવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે આ પ્રવાસીઓને દર વર્ષે નવી સુવિધા આપવાનો રાજ્ય સરકારનો અભિગમ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતના આ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક 15,000 ગુણીની આવક થતાં નવી આવક માટે રોક લગાવાઈ છે. જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડના નવા રેકોર્ડમાં આ વખતે ડુંગળીએ નવો રેકોર્ડ સર્જી દીધો છે. સૌરાષ્ટ્રભરના ખેડૂતો 225થી વધુ વાહનોમાં ડુંગળી લઈને આવી પહોંચ્યા હતા અને લાંબી કતાર લગાવી હતી, જેમાં 15,000થી વધુ ડુંગળીની ગુણીની આવક થતાં યાર્ડ હાઉસફુલ થયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પોલીસ ભરતીને લઈ મહત્વના સમાચાર. પોલીસ ભરતીને લઈ મહત્વના સમાચાર આવ્યા છે. પીએસઆઈ અને લોકરક્ષક માટેની શારીરિક કસોટી જાન્યુઆરી મહિનામાં યોજાઈ શકે છે. જાન્યુઆરી મહિનાના બીજા અઠવાડિયે શારીરિક કસોટી યોજાશે. 12,000થી વધુ જગ્યાઓ માટે પોલીસની ભરતીની પરીક્ષા લેવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. જીપીએસસીનો મહત્વનો નિર્ણય. જીપીએસસીની પરીક્ષા આપતા ઉમેદવારો માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. હવે કેટલીક ભરતીઓમાં ફોર્મ ભરતી વખતે પ્રાથમિક કસોટીના સંમતિપત્રક માટે ડિપોઝિટ ફી ભરવી પડશે. બિન અનામત વર્ગના ઉમેદવારો માટે 500 રૂપિયા અને અનામત વર્ગના ઉમેદવારો માટે 400 રૂપિયા રાખવામાં આવી શકે છે. જો કે પરીક્ષા આપ્યા પછી ઉમેદવારોને ફી પરત કરવામાં આવશે. ફોર્મ ભર્યા પછી ઉમેદવારો પરીક્ષા ન આપતા હોવાની સંખ્યા વધુ હોવાથી આ નિર્ણય કરાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યના 26 તાલુકા વિકાસ અધિકારીઓની બદલી. રાજ્યમાં સરકારી અધિકારીઓની બદલીનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. આજે રાજ્ય સરકારે 26 તાલુકા વિકાસ અધિકારીઓની બદલીનો ઓર્ડર આપ્યો છે. ગુજરાત વિકાસ સેવા વર્ગ 2 તાલુકા વિકાસ અધિકારી તરીકે ફરજ બજાવતા 26 અધિકારીઓની તાત્કાલિક અસરથી બદલી કરવાના આદેશ કરવામાં આવ્યા છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વન નેશન વન ઇલેક્શન બિલને લઈ પક્ષમાં 269, વિપક્ષમાં 198 મત પડ્યા. વન નેશન વન ઇલેક્શન બિલને ફરીથી રજૂ કરવા માટે પ્રથમ વખત ઇલેક્ટ્રોનિક રીતે મતદાન થયું, જેમાં પક્ષમાં 269 અને વિપક્ષમાં 198 મત પડ્યા હતા. એક પણ સાંસદ ગેરહાજર ન હતા. કુલ 369 સભ્યોએ મતદાન કર્યું હતું. આ પછી વિપક્ષી સભ્યોએ વાંધો ઉઠાવ્યો હતો. પૂર્વ રાષ્ટ્રપતિ અને સમિતિના અધ્યક્ષ રામનાથ કોવિંદે એક રાષ્ટ્ર એક ચૂંટણી વિશે કહ્યું, દેશમાં 2029 અથવા 2034માં એક સાથે ચૂંટણી યોજાઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્યમાં 48 કલાક કોલ્ડ વેવની આગાહી. હવામાન વિભાગ દ્વારા ઠંડીને લઈ નવી આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં આગામી 2 દિવસ ઠંડી વધશે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગો ઉપર ઠંડીનું જોર વધશે, જ્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં સામાન્ય વધારો થતાં ઠંડીનું જોર ઘટશે. ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફથી પવન ફૂંકાઈ રહ્યા છે, જેને કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ વધુ રહેશે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.